એકાદશી એટલે પરમાત્માની કૃપા પ્રાપ્તિનો સર્વોત્તમ અવસર. બધા વ્રતોમાં એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને એ જ કારણ છે કે આ દિવસે ઘણા લોકો ઉપવાસ કે પછી એકટાણું કરીને ભગવાનને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આ તિથિએ અન્ન અને એમાં પણ ખાસ કરીને અક્ષતનો ત્યાગ કરવાનો મહિમા શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યો છે. આ વિશેનું રહસ્ય જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, પહેલા તો એકાદશીની તમામ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભકામના. મહા સુદ મહા મહિનાની અંદર મહા સુદ એકાદશીને જે આમાં આપણે જયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, તો જયા એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. પરંતુ મારા એક દર્શક મિત્રોનો જ્યારે ફોન હતો કે શાસ્ત્રીજી, એકાદશીના દિવસે અક્ષત, અક્ષત કહેતા ચોખા, એને ખાવાનું નિષેધ કેમ છે? તો મિત્રો, આજે એ વિષય ઉપર પણ હું વાત કરીશ. અને રહી વાત કે વ્રતોમાં એકાદશીનું મહત્વ કેમ વિશેષ છે એના વિશે પણ ઉપાય કહીશ અને એકાદશીમાં શું કરવું એનો પણ ઉપાય કહીશ. મિત્રો, ભગવાને જ્યારે આખી સૃષ્ટિની રચના કરી ત્યારે એવું કહેવાય છે કે પાપ પુરુષની પણ રચના કરી છે. જેમ ભગવાને મનુષ્ય બનાવ્યા તેમ અસુર પણ દેવતાઓએ જ બનાવ્યા છે. પુણ્ય બનાવ્યું તો સામે પાપ પણ ભગવાને જ બનાવ્યું છે. સૃષ્ટિને અને દરેક મનુષ્યને પોતાના કર્મ અનુસંધાનમાં ભગવાન એને બીજો જન્મ આપે છે. જેને જિંદગીમાં બહુ પાપ કર્મ કર્યા હોય તો એને જીવનમાં દુઃખી દુઃખનો સામનો કરવો પડે છે, અને સુખ પુણ્ય કર્યા હોય તો એને સુખી જીવાત્માને જીવનમાં અંત સમયે સારા સુખોની પ્રાપ્તિ થાય છે અથવા બીજા જન્મમાં સારા સુખોની પ્રાપ્તિ થાય છે. સમજો કે જે વ્યક્તિ આ જન્મની અંદર જન્મ થતાની સાથે જ શ્રીમંત ઘરમાં જન્મ છે, કઈ વ્યક્તિ એ વ્યક્તિ કદાચ કોઈ પુણ્યનું કામ પણ નથી કરતો, ઘણા તોય સુખી છે. ઘણા લોકો આવો પ્રશ્ન કરે, પણ એનું કારણ એ છે કે ગત જન્મમાં એના કરેલા સારા કર્મ અને એનું પુણ્યના બેલેન્સથી આ જન્મમાં એ ભોગવવાનો છે માણસ. તે રીતે ભગવાને દરેક વ્યક્તિઓને જન્મ આપે છે.
અહીંયા પાપ પુરુષ જે છે, ભગવાને પાપ પુરુષ જ્યારે વધારે શક્તિશાળી થયો એટલે એને પણ નિસ્તેજ કરવા માટે એકાદશીની ઉત્પત્તિ કરી છે. એકાદશીની ઉત્પત્તિ થવાથી પાપ પુરુષ નિસ્તેજ બન્યો અને શક્તિહીન બન્યો અને ભગવાનના ચરણોમાં જઈને ભગવાનને કહે, હે ભગવાન, હું પણ તમારો જ છું, પરંતુ એકાદશીના આ પ્રભાવથી હું નિસ્તેજ બની ગયો છું, હું શક્તિહીન થઈ ગયો છું. ત્યારે ભગવાન એ પાપ પુરુષને કહે છે કે જા, એકાદશીનો દિવસ આવે ત્યારે તને રહેવા માટે હું એક જગ્યા આપું છું. અક્ષત એટલે કે ચોખા જેને કહેવાય, અન્નમાં, અન્નની અંદર પાપ પુરુષને સ્થાન આપ્યું છે અક્ષતમાં. તું આ દિવસે અક્ષતમાં રહેજે, અન્નમાં રહેજે, જેના કારણથી એકાદશીમાં મારા ભક્તો વ્રત કરશે, ઉપવાસ કરશે અને તું તેમાં સુરક્ષિત રહીશ. એટલે પાપ પુરુષનું વાસ હોય છે અન્નમાં એ વખતે. એટલે એકાદશી જ્યારે આપણે હોય તે દિવસે આપણે અન્નનો ત્યાગ કરીએ છીએ, કેમ કે પાપ પુરુષનું સ્થાન એ અન્નમાં હોય છે, અક્ષતમાં હોય છે. એટલે એ દિવસે અન્ન ખાવું એટલે કે પાપ પુરુષને ખાવું સમાન ગણવામાં આવે છે. એટલે જ એકાદશીના દિવસે આપણે બધા વ્રત ઉપવાસ કરતા હોઈએ છીએ. જે ભગવાનના ભક્તો છે તે ભગવાનના કયા અનુસંધાનમાં ભગવાને પાપ પુરુષને વાસ કરાવ્યો છે અન્નમાં, જેથી ભક્તો એ દિવસે અન્નનો ત્યાગ કરે છે અને ફલનું આહાર કરે છે. વધારે કદાચ ભૂખ્યા ના રહેવાય તો બીજો પણ ફલાહાર અથવા સૂકી ભાજી વગેરે આપણે એને ગ્રહણ કરીએ છીએ. પણ એકાદશીનું વ્રત એ બહુ જ પુણ્ય પ્રદાન કરનાર છે, મનુષ્યના પાપોનો ક્ષય કરનાર છે અને વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આપનાર છે. શાસ્ત્રમાં લખ્યું છે, નાગાનામ ચ યથાશેષો પક્ષીણામ પન્નગાસનઃ વ્રતાનામ ચ યથા રાજન શ્રેષ્ઠો ચૈકાદશી તિથિ. શાસ્ત્રમાં લખ્યું છે કે નાગની અંદર નાગોમાં શ્રેષ્ઠ શેષ નાગ છે. તીર્થમાં નદી છે ને એ શ્રેષ્ઠ ગણવામાં છે, એમાં પાછી ગંગાજી. પક્ષીરામ, પક્ષીમાં સૌથી શ્રેષ્ઠ કોણ? તો કે ગરુડ. વૃક્ષોમાં શ્રેષ્ઠ પીપલનું વૃક્ષ. અને ક્ષેત્ર એટલે કે ભૂમિમાં શ્રેષ્ઠ તો ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાશી.
અને વ્રતમાં શ્રેષ્ઠ એકાદશી. જ્યારે વ્રતની અંદર આવે તો વ્રતનો રાજા એકાદશી કહેવામાં આવે છે. અને એકાદશી જે છે, એકાદશી હો ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. એકાદશી કરવાથી મનુષ્ય પાપમાંથી મુક્તિ મળે છે અને એને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે, સમસ્ત કામનાઓની પૂર્તિ થાય છે અને પિશાચપણામાંથી પણ મુક્તિ આપનાર હોય તો એ આ એકાદશી છે. એકાદશી હોય ત્યારે આપણે શક્ય હોય તો બ્રહ્મચર્યનું પાલન કરવું. સૂર્યનારાયણને વહેલા સવારે ઉઠી અને નિત્ય જલ જે આપણે અર્પણ કરતા હોય, પણ એકાદશીના દિવસે ચંદનવાળું અર્ઘ્ય સૂર્યદેવને પ્રદાન કરજો. એકાદશીના દિવસે તુલસીને ગંગાજલથી શુદ્ધ કરી અને તુલસી માતાને ભગવાન વિષ્ણુ ભગવાનના ચરણમાં અર્પણ કરજો અથવા શાલિગ્રામની ઉપર અર્પણ કરજો. દ્વાદશાક્ષર મંત્ર બોલવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, દ્વાદશાક્ષર મંત્ર બોલીને તુલસી ખાસ કરીને ભગવાનના ચરણોમાં અર્પણ કરવા. અને એમાંય પણ જો સહસ્ત્ર કહેતા હજાર, જો એક હજાર તુલસીના પાન ભગવાનને અર્પણ કરવામાં આવે છે અને એકાદશીની રાત્રિ સમયે પણ તુલસીના પાન ચારે બાજુ ભગવાનની સન્મુખમાં રાખવાથી એ તુલસીની સુવાસથી ભગવાન પ્રસન્ન થાય છે અને તે વ્યક્તિના જીવનમાં ધનની કમી રહેતી નથી. કેમ કે તુલસી એટલે લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે. એકાદશીના દિવસે હાથની અંદર તુલસીના પાંચ પાન રાખી ઉપર જમણો હાથ ઢાંકી અને વિષ્ણુ સહસ્ત્ર સાંભળવી અથવા મુઠ્ઠી બંધ કરી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો અને ત્યાર પછી તે તુલસી ભગવાનની ઉપર અર્પણ કરવાથી પણ નારાયણ પ્રસન્ન થાય છે. વિષ્ણુ સહસ્ત્ર કહેતા વિષ્ણુ ભગવાનના એક હજાર નામ. જો પાઠ ફાવે તો યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે સ્તોત્ર એના શ્લોક બોલીને વિષ્ણુ ભગવાનનો પાઠ કરી શકાય અથવા નામ બોલીને પણ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકાય. અને એમાં જ લખ્યું છે કે યસ્યા સ્મરણ માત્રેણ, ખાલી ભગવાનનું સ્મરણ કરવાથી જન્મ સંસાર બંધનાત, જન્મ સંસારના જે બંધનમાંથી માણસને મુક્તિ મળે છે. વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જો ખાલી વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ ખાલી બોલવાથી બંધનના જન્મના અને મૃત્યુના બંધનમાંથી મુક્તિ મળે છે. આ ચમત્કારી વિષ્ણુ સહસ્ત્રના નામ છે. વૈશંપાયનુવાચ શ્રુત્વા ધર્મ નશેષેન પાવનાની ચ ધર્મ યુધિષ્ઠિર શાંતનાભમ પુનરેવાભ્યભાસતઃ યુધિષ્ઠિર ઉવાચ. અહીંયા યુધિષ્ઠિર અહીંયા ભગવાન જોડે સંવાદ કરે છે. એ શ્લોકોનું મહિમા અહીંયા વિષ્ણુ સહસ્ત્રમાં છે. તો વિષ્ણુ ભગવાનનું જો શક્ય હોય તો વિષ્ણુ સ્તોત્રનો પાઠ કરવો અને ન ફાવે તો એના નામ બોલવા. પરંતુ એકાદશીના દિવસે મધ્યાહન કાલે જો તમને કદાચ ઊંઘવાની ટેવ હોય તો એકાદશીના દિવસે બપોરના સમયે ઊંઘવાનું ત્યાગ કરજો, સૂતા નહીં. અને એકાદશીના દિવસે શક્ય હોય તો ખાસ કરીને જપ, તપ અને વ્રત. વ્રતમાં મેં કહ્યું તે અન્નનો ત્યાગ કરીને, પણ ઘણા લોકો બીમાર હોય, કોઈ દવા ચાલતી હોય તો તમારે ફલાહારી વસ્તુ ઘણી બધી હોય છે, સૂકી ભાજી, મોરૈયો વગેરે ફળનું આહાર, દૂધ પીને કરી શકો. તો તમારે ખાવાની ના નથી, ખાઈ શકાય, પરંતુ ઉપવાસના જે દ્રવ્ય હોય તે દ્રવ્ય ખાઈને તમે દવા ચાલુ હોય તો લઈ શકાય, પણ એવા દ્રવ્ય ખાઈને પણ તમે નિત્ય એકાદશી કરી શકો છો. તો એકાદશીનું બહુ જ વિશેષ મહત્વ શાસ્ત્રમાં છે. અને એકાદશીના દિવસે ભગવાન નારાયણની ષોડશોપચાર પૂજન કરશો અને એમાંય જો શંખમાં પાણી ભરીને ભગવાનની ઉપર અભિષેક કરશો ને તો એ બહુ જ ફળદાયી બનતું હોય છે. મિત્રો, સરસ મજાની જાણકારી આજે એકાદશીની આપી છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.